નમસ્કાર, UJJAS TVમાં હું પંકજ આપનું સ્વાગત કરું છું. આજના તારીખ 3 નવેમ્બર અને સોમવારના અમેરિકાના મુખ્ય સમાચારોમાં જોઈએ તો અમેરિકામાં એક ગુજરાતી દીકરી ગુમ થઈ ગઈ છે. છેલ્લા 20 દિવસથી લીસા નામની દીકરીની કોઈ ભાળ મળી નથી. જમીન ખાઈ ગઈ કે આકાશ ગળી ગયું? પોલીસ પણ લાચાર છે. ત્યારે મારી અમેરિકામાં વસતા તમામ ગુજરાતીઓને વિનંતી છે કે આ દીકરીને શોધવા માટે મદદ કરો. સાથે જ વાત કરીશું કે અમેરિકામાં ટ્રમ્પે સત્તા સંભાળ્યા બાદ ગેરકાયદે વસવાટ કરતા લોકોનો સફાયો ચાલી રહ્યો છે. જો કે આ ડિપોર્ટની કામગીરીથી ટ્રમ્પ જરા પણ ખુશ નથી. ટ્રમ્પ આગામી સમયમાં 10,000 સૈનિકોની ભરતી કરીને અમેરિકામાંથી ગેરકાયદે ઇમિગ્રન્ટ્સને હટાવવા માટે વિચારી રહ્યા છે. આ ધ્રુજાવી દેતા સમાચારને વિસ્તૃત રીતે જોઈશું. આ ઉપરાંત વાત કરીશું કે અમેરિકામાં તાનાશાહ ટ્રમ્પે બીજી વખત સત્તા સંભાળ્યા બાદ ભારતીયો અને હિન્દુઓ પર હુમલાના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે. કેટલા હુમલા થયા અને આ હુમલા પાછળ કયા કારણો જવાબદાર છે તે જાણવા માટે વિડીયોને અંત સુધી જોવા વિનંતી. અમેરિકાના શિકાગો ઈસ્ટ ગારફિલ્ડ પાર્ક વિસ્તારમાં એક એવું રહસ્ય ઘેરાયું છે જેણે અમેરિકામાં વસતા ગુજરાતી સમાજની ઊંઘ હરામ કરી દીધી છે. એક મહિના કરતાં વધુ સમય વીતી જવા છતાં એક ગુજરાતી મહિલાની ભાળ મળી નથી. આ મહિલા ગુમ થઈ ગઈ છે કે તેની સાથે કંઈ અઘટિત થયું છે તે વિશે જાણવા સૌ કોઈ માગે છે, પરંતુ પોલીસ તંત્ર પણ લાચાર બની ગયું હોય તેવું સામે આવ્યું છે. ત્યારે મારી તમામ ગુજરાતીઓને બે હાથ જોડીને વિનંતી છે, તમે પણ થઈ શકે તેટલી તપાસમાં મદદ કરો, આ વિડીયોને શેર કરો. કદાચ લીસા સુધી આ વિડીયો પહોંચી જાય અથવા લીસા શાહ જ્યાં હોય ત્યાંથી પરત તેમના પરિવારજનો સુધી પહોંચે. એ પ્રકારે આપણે આપણાથી થઈ શકે તેવા પ્રયત્ન જરૂર કરવા જોઈએ. 36 વર્ષીય લીસા શાહ એક ગુજરાતી મૂળની મહિલા છે. 17 ઓક્ટોબર 2025ના રોજ અચાનક ગાયબ થઈ ગઈ. ગુમ થયાના આજે મહિના જેટલો સમય વીતવા આવ્યો છે, પરંતુ 3 નવેમ્બર 2025 સુધી પોલીસ પાસે કોઈ મહત્વની કડી હાથ લાગી નથી. શું લીસા કોઈ શહેરી જોખમનો ભોગ બની? શું તેનું ગાયબ થવું અકસ્માત છે કે પછી કોઈ ષડયંત્ર? પરિવારે 10,000 ડોલરનું મોટું ઇનામ જાહેર કર્યું છે, જે આ કેસને કઈ દિશામાં લઈ જશે? જુઓ આ અહેવાલ, જે ગુજરાતી પરિવારની વેદના અને અમેરિકન શહેરોની કડવી વાસ્તવિકતાને ઉજાગર કરે છે.
નિશા શાહ, 5 ફૂટ 4 ઇંચની ઊંચાઈ અને 150 પાઉન્ડ વજન ધરાવતી આ એશિયન મહિલા 17 ઓક્ટોબરે પોતાના શિકાગો નિવાસસ્થાન 0100 બ્લોક સાઉથ કેડજી પાસેથી સફેદ ટી શર્ટ અને શોર્ટ્સમાં છેલ્લે જોવા મળી હતી. ત્યારથી શિકાગો પોલીસ ડિપાર્ટમેન્ટનો કેસ નંબર JJ 459149 માત્ર એક ફાઇલ નંબર બનીને રહી ગયો છે, જેની પાછળ એક આખો પરિવાર આશાની દોરીએ લટકી રહ્યો છે. નિશાની કઝિન સિસ્ટર દ્વારા ફેસબુક અને એક્સ પર ભાવનાત્મક અપીલોનો ધોધ વહાવવામાં આવી રહ્યો છે. તેમની દરેક પોસ્ટમાં એક જ ચિંતા છે: અમે તેમની સુરક્ષા માટે અત્યંત ચિંતિત છીએ. આ કેસ માત્ર એક વ્યક્તિના ગુમ થવા પૂરતો સીમિત નથી. તે અમેરિકામાં વસતા 2.9 મિલિયન ભારતીય ઇમિગ્રન્ટ્સ, ખાસ કરીને ગુજરાતી સમાજ માટે એક સંવેદનશીલ મુદ્દો બની ગયો છે. સાંસ્કૃતિક અને ભાષાકીય અવરોધો વચ્ચે આ સમાજ અમેરિકન શહેરોમાં વધતા જોખમો સામે પોતાની જાતને સંવેદનશીલ માને છે. શિકાગો પોલીસ દ્વારા 21 ઓક્ટોબરથી મિસિંગ પર્સન એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, પરંતુ કેસની તપાસમાં અનેક પડકારો આવી રહ્યા છે. ઈસ્ટ ગારફિલ્ડ પાર્ક વિસ્તાર ગુનાહિત પ્રવૃત્તિઓ માટે ઉચ્ચ જોખમી માનવામાં આવે છે. વળી તપાસ ક્ષેત્રમાં સીસીટીવી કવરેજ મર્યાદિત છે અને જીઓ ટેગિંગ ડેટાનો અભાવ પોલીસ માટે લીડ્સ મેળવવાનું મુશ્કેલ બનાવી રહ્યો છે. રિપોર્ટ્સ મુજબ, નિશાનો કોઈ ડ્રગ્સ કે મેન્ટલ હેલ્થ ઇસ્યુઝનો ઇતિહાસ નથી, જે તેના અચાનક ગાયબ થવા પાછળ કોઈ બાહ્ય જોખમ હોવાની શક્યતા વધારે છે. પરિવારની વેદના જોઈને 30 ઓક્ટોબરે નેલકોટ દ્વારા $10,000, લગભગ 8.3 લાખ રૂપિયાનું મોટું ઇનામ જાહેર કરવામાં આવ્યું હતું. આ જાહેરાત સોશિયલ મીડિયા પર વાયરલ થઈ. #NishaShahMissing hashtag હેઠળ 700થી વધુ લાઇક્સ અને 200થી વધુ રિપોર્ટ્સ મેળવી. વિશ્લેષકો માને છે કે આ રિવોર્ડ અને ડિજિટલ અપીલોને કારણે લીડ્સ મળવાની સંભાવનામાં 30% જેટલો વધારો થઈ શકે છે. નિશા શાહનો કેસ ગુજરાતી સમાજમાં સુરક્ષાની ચિંતાઓ ઊભી કરી રહ્યો છે. આર્થિક રીતે મજબૂત ગણાતો પટેલ સમાજ પણ આવા કેસમાં સામાજિક સપોર્ટ અને સુરક્ષા પ્રોટોકોલ્સની જરૂરિયાત અનુભવી રહ્યો છે. આ ઘટનાએ ઇમિગ્રન્ટ્સની સુરક્ષા, ભાષા અવરોધો અને વિઝા રહેઠાણની અનિશ્ચિતતા જેવા મુદ્દાઓ પર ચર્ચા જગાવી છે. શિકાગોમાં 2025 દરમિયાન નોંધાયેલા 500થી વધુ મિસિંગ કેસોમાં એશિયન ઇમિગ્રન્ટ્સ મહિલાઓનો 15% હિસ્સો છે.
જે લીસાના કેસને એક વ્યાપક જોખમના પેટર્નનો ભાગ બનાવે છે. હવે આશાનું કિરણ માત્ર ગુજરાતી મીડિયા કવરેજ અને સમાજની એકતા પર ટકેલું છે, જે આ કેસને સતત લાઇમલાઇટમાં રાખે. યુટ્યુબ વિડીયોમાં પ્રાર્થના, અપીલો, સાંસ્કૃતિક જોડાણ મજબૂત કરવામાં આવી રહ્યા છે. પોલીસ હવે સ્વયંસેવી ગ્રુપ સાથે મળીને વિસ્તૃત સર્ચ ઓપરેશનની તૈયારી કરી રહ્યું છે, જેમાં ડ્રોન અથવા એઆઈ આધારિત ટ્રેકિંગનો ઉપયોગ થઈ શકે છે. દોસ્તો, તમારી પાસે પણ કોઈ લીસા વિશે કોઈ માહિતી હોય તો પોલીસ સાથે, અમારી સાથે કે પછી એમના પરિવારજનો સાથે શેર કરજો, જેથી એક પરિવારને તેની દીકરી પરત મળી જાય. લીસા શાહનો કેસ 70% મિસિંગ કેસોની જેમ 30 દિવસમાં ઉકેલાશે કે નહીં તે સમય જ બતાવશે, પરંતુ આ ઘટનાએ અમેરિકામાં વસતા દરેક ગુજરાતીને પોતાના પડોશની સુરક્ષા વિશે વિચારવા મજબૂર કરી દીધા છે. અમેરિકાના પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પે સત્તા સંભાળ્યા બાદથી ગેરકાયદે વસવાટ કરનારા ગુજરાતીઓ, ભારતીય સહિત દેશોના લોકોને વીણી વીણીને ભારત ભેગા કરવામાં આવે છે. આ કાર્યવાહીથી તમામ લોકો ફફડી રહ્યા છે. આ કાર્યવાહી અત્યાર સુધીમાં સૌથી મોટી છે. તેમ છતાં આ કાર્યવાહીથી ડોનાલ્ડ ટ્રમ્પ સંતુષ્ટ નથી. તેઓ હજુ આ કાર્યવાહીને ખૂબ મોટા પાયે લઈ જવા માગે છે. તેણે એક ન્યૂઝ ચેનલને આપેલા ઇન્ટરવ્યૂમાં જે ધડાકા કર્યા છે તેને લઈને ઇલીગલ ઇમિગ્રન્ટ્સમાં ભયનો માહોલ છવાઈ ગયો છે. ઇમિગ્રેશન એન્ફોર્સમેન્ટનું સ્તર અભૂતપૂર્વ રીતે વધ્યું છે. તેમ છતાં ટ્રમ્પનું માનવું છે કે હજુ જોઈએ તેટલા મોટા પાયે કાર્યવાહી થઈ રહી નથી. એક ન્યૂઝને આપેલા ઇન્ટરવ્યૂમાં ટ્રમ્પે જણાવ્યું હતું કે ભલે 2025માં અત્યાર સુધી 5 લાખથી વધુ ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને ડિપોર્ટ કરાયા હોય, પરંતુ ઇમિગ્રેશન એન્ફોર્સમેન્ટ જોઈએ તે સ્કેલ પર કામ કરતું નથી અને તે કરી પણ રહ્યું નથી. ટ્રમ્પે સ્પષ્ટ કર્યું કે આઈસની રેડ્સ ચાલુ રહેશે અને આગામી દિવસોમાં તેને વધુ સઘન બનાવવામાં આવશે. ટ્રમ્પે માસ ડિપોર્ટેશનમાં અવરોધ ઊભો કરવા બદલ પૂર્વ પ્રમુખો બરાક ઓબામા અને જો બાઇડન દ્વારા નિયુક્ત કરાયેલા લિબરલ જજીસને જવાબદાર ઠેરવ્યા હતા. તાજેતરમાં આઈસની રેડ્સ દરમિયાન બળપ્રયોગના અનેક વિડીયો અને ફોટોગ્રાફ્સ વાયરલ થયા છે, જેના કારણે ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશનની આકરી ટીકા થઈ રહી છે. જો કે ટ્રમ્પે આ કાર્યવાહીને યોગ્ય ઠેરવી હતી. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે અમેરિકામાં ગેરકાયદેસર રીતે વસવાટ કરતા લોકોને બહાર કાઢવા માટે આવી આક્રમક કાર્યવાહી જરૂરી છે.
બળ પ્રયોગ પણ સતત થતા રહેશે અને તે થવા જ જોઈએ, તો જ ગેરકાયદે ઇમિગ્રન્ટ અહીંથી જશે. તેમણે ફરી પોતાનો દાવો દોહરાવ્યો હતો કે ગેરકાયદેસર રહેતા લોકોમાં ઘણા હત્યારા અને ગુનેગારો છે, જેમને તેમના પોતાના દેશો પણ સાચવવા કે રાખવા તૈયાર નથી. ટ્રમ્પે એ વાત પણ સ્પષ્ટ કરી કે આઈસની રેડ્સ અને તેમની કાર્યપદ્ધતિ અંગેની ટીકાઓથી તેમને કોઈ ફરક પડતો નથી. આ ડરના કારણે ડીએસએચનો દાવો છે કે ચાલુ વર્ષમાં અત્યાર સુધીમાં 1.5 મિલિયન, 15 લાખ લોકો સામે ચાલીને અમેરિકા છોડી ચૂક્યા છે, જેમના કાયદેસર થવાના કોઈ ચાન્સ નહોતા. ટ્રમ્પ પ્રશાસન દ્વારા ક્રાઇમ કરનારા કે ગંભીર આરોપોનો સામનો કરનારા અનડોક્યુમેન્ટેડ લોકોને તો ડિપોર્ટ કરાઈ રહ્યા જ છે, પરંતુ હવે ખાસ કરીને ફાઇનલ રિમૂવલ ઓર્ડર ઇસ્યુ થયેલા લોકોને ટાર્ગેટ કરાઈ રહ્યા છે. આઈસની ઓફિસ અને ઇમિગ્રેશન કોર્ટ્સમાંથી પણ આવા લોકોની ધરપકડ કરવામાં આવી રહી છે, જેમાં મોટી સંખ્યામાં ભારતીયોનો સમાવેશ થાય છે. ગુજરાતી સમાજના સભ્યો જેઓ કાયદેસર સ્ટેટસ વિના અમેરિકામાં વસી રહ્યા છે, તેમનામાં ભયનો માહોલ છે. આઈસની રેડ્સના ભયથી તેઓ કામ પર જવાનું, બાળકોને શાળાએ મૂકવા જવાનું કે લેવા જવાનું કે અન્ય જાહેર સ્થળોએ જવાનું ટાળી રહ્યા છે. ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશન આઈસમાં મોટા ફેરફારોની તૈયારી કરી રહ્યું છે, જેમાં બોર્ડર પેટ્રોલના અધિકારીઓને લોસ એન્જલસ અને શિકાગો જેવા મોટા શહેરોમાં જવાબદારી સોંપવામાં આવશે. વધુમાં આઈસમાં 10,000 નવા એજન્ટ્સની ભરતીની પ્રક્રિયા ચાલી રહી છે, જે આગામી વર્ષ સુધીમાં એન્ફોર્સમેન્ટની તાકાત વધારશે અને આ 10,000 કર્મચારીઓની એકવાર ભરતી થશે ત્યારબાદ કાર્યવાહી કેટલી તીવ્ર બનશે તે જોવું રહ્યું. અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પની બીજી વખતની રાષ્ટ્રપતિની સત્તા સંભાળ્યા બાદ ભારતીય અમેરિકનો પર વંશીય દ્વેષના હુમલાઓએ ચિંતાજનક સ્તર વટાવ્યું છે. ઓક્ટોબર 2025 સુધીના તાજેતરના અહેવાલો મુજબ વંશીય ટ્રોલિંગના કેસોમાં 91%નો જંગી વધારો નોંધાયો છે, જે માત્ર એક વર્ષમાં બમણા થઈને 88,000 પર પહોંચ્યા છે. હત્યાઓ, લૂંટ અને મારપીટની ઘટનાઓ વચ્ચે વિઝા અને માઇગ્રન્ટ્સના મુદ્દાઓ પરની ચર્ચાએ અમેરિકનોને ભારતીયો વિરુદ્ધ ઉશ્કેર્યા હોવાનું બહાર આવ્યું છે. ખાસ કરીને ટ્રમ્પ પ્રશાસન દ્વારા H-1B visa ફીમાં વધારો અને 104 ભારતીયોને ડિપોર્ટ કરવાના કડક નિર્ણયોએ જાણે આ વંશીય તણાવમાં બળતામાં ઘી હોમ્યું છે.
ગુજરાતીઓ સહિત દક્ષિણ એશિયન સમાજના સભ્યોને નિશાન બનાવીને ટેક્સાસ, વર્જિનિયા અને કેલિફોર્નિયા જેવા રાજ્યોમાં ગોળીબાર અને મંદિરો પર હુમલાની ઘટનાઓમાં મોટો ઉછાળો આવ્યો છે. નોકરી છીનવી લેવાની ધમકીઓ 76% જેટલી ઊંચી સપાટી પર પહોંચી છે, જે ભારતીય પ્રોફેશનલ્સમાં ભયનું વાતાવરણ ઊભું કરે છે. અમેરિકામાં જમણેરી રાજકારણના ઉદયનો આ ટ્રેન્ડ માત્ર ભારતીયો પૂરતો સીમિત ન રહેતા સમગ્ર દક્ષિણ એશિયન સમાજને અસર કરી રહ્યો છે. Centre for the Study of Organized હેટના અહેવાલ મુજબ, વંશી હુમલા અને નિશાન બનાવવાની ઘટનાઓના આંકડા આઘાતજનક છે. ઓક્ટોબર 2024 સુધીમાં ટ્રોલિંગના 46,000 અને ધાક ધમકીઓના 884 ગુનાઓ નોંધાઈ ચૂક્યા હતા. પરંતુ ટ્રમ્પે સત્તા સંભાળતાની સાથે જ આ આંકડાઓમાં જબરદસ્ત ઉછાળો આવ્યો. ઓક્ટોબર 2025 સુધીમાં ટ્રોલિંગના કેસ વધીને 88,000 થયા, જે માત્ર એક વર્ષમાં બમણા થયાનું દર્શાવે છે. ટ્રમ્પ, મસ્ક, રામાસ્વામી વચ્ચેની ડિસેમ્બરમાં થયેલી ડિબેટ બાદ વિઝા અને અન્ય કેસોમાં, ખાસ કરીને ઉશ્કેરણીજનક પોસ્ટ્સમાં વધારો થયો હતો. ધાક ધમકીઓમાં 76% તો સીધી રીતે નોકરી છીનવી લેવા સાથે જોડાયેલી હતી. ગુજરાતી મૂળના નાગરિકો, જેઓ અમેરિકાના અર્થતંત્રમાં અનેક ક્ષેત્રોમાં મોટું યોગદાન આપે છે, તેઓ પણ આ વંશીય ભેદભાવનો ભોગ બન્યા છે. મંદિરો પરના હુમલાઓમાં વધારો થયો છે, જે સાંસ્કૃતિક અને ધાર્મિક સહિષ્ણુતા માટે જોખમી છે. એટલું જ નહીં, ગુજરાતી માલિકોના વ્યવસાયો અને વ્યક્તિગત રહેઠાણો પર પણ લૂંટ અને મારપીટની ઘટનાઓ પણ સામે આવી છે. ટ્રમ્પના કડક વલણથી ઉશ્કેરાયેલા અમેરિકનો ભારતીયોને પકડી પકડીને ડિપોર્ટ કરવાની માંગ કરી રહ્યા છે, જેના કારણે સ્થિતિ વધુ વણસી રહી છે. વંશીય ભેદભાવને સમર્થન આપતી પોસ્ટ સોશિયલ મીડિયા પર બહુ જોવા મળી રહી છે, જે દર્શાવે છે કે આ દ્વેષપૂર્ણ વલણ હવે માત્ર શેરીઓ સુધી સીમિત નથી રહ્યું, પણ હવે ડિજિટલ જગતમાં પણ ફેલાઈ ચૂક્યું છે. વિશ્વભરમાં વધી રહેલું જમણેરી રાજકારણ આ વંશીય ભેદભાવના ટ્રેન્ડને બળ આપી રહ્યું હોવાનું માનવામાં આવી રહ્યું છે.